lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્તે મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, આપણે અત્યારે રોજ સવારે ઉઠીએ કે રાત્રે સૂઈ જઈએ ને ત્યારે યુટ્યુબ પર, ટીવી પર, ન્યૂઝપેપરમાં ક્યાંક ને ક્યાંક એવા સમાચાર જોવા મળે કે ભાઈ આ જગ્યામાં ધરતીકંપના આંચકા લાગ્યા, આ જગ્યા પર ધરતીકંપ આવ્યો. અને લગભગ આપને માનીએ કે ભાઈ ઓગણત્રીસ ત્રણે શનિએ રાશિ બદલી, બરાબર, કુંભમાંથી મીનમાં ગયા. શનિ પોતાની રાશિમાંથી ગુરુની રાશિમાં પ્રવેશ્યા ત્યારથી લગભગ લગભગ આપણે આ વસ્તુ જોતા આવ્યા છે. તો મિત્રો, આમ જોવા જઈએ ને તો guru એ જીવ છે ને shani એ મોત છે. તો આ જ્યારે યુતિ બને ને ત્યારે આ વસ્તુ આપણે બે હજાર ઓગણીસમાં જોઈ છે. કઈ શનિની રાશિમાં guru પ્રવેશેલા ત્યારે આ ઘટનાઓ ઘટેલી. આ વખતે ગુરુની રાશિમાં શનિ પ્રવેશ્યા છે, બરાબર. તો આ વસ્તુઓ પર આ અસર આવે છે. અને ચોક્કસ અત્યારે જે ગ્રહમાન બને છે ને તે આપણે સાચવવાની, તકેદારી રાખવાની સલાહ આપે છે. અને મિત્રો, અત્યારે આપણે જોઈએ છે નાના નાના ભૂકંપો આવે છે. અને મિત્રો, આ નાના નાના ભૂકંપો આપણા માટે આવનારી મોટી હોનારતની નિશાની બતાવે છે. શક્ય છે કે ભાઈ આ એપ્રિલ મહિનામાં અને મે મહિનામાં આખા દુનિયામાં, દેશ દુનિયામાં ક્યાંક ને ક્યાંક મોટો ધરતીકંપ આવે અને એને કારણે દેશ દુનિયાને મોટી તકલીફ પડે. આપણું શક સંવત ઓગણીસો ને સુડતાલીસ વિશ્વાવસુ નામનું શરૂ થયું. ચૈત્ર સુદ એકમનો પ્રારંભ રવિવાર ત્રીસ ત્રણ બે હજાર પચીસને દિવસથી થયો. અને મિત્રો, આ વર્ષની શરૂઆત રવિવારથી થતી હોવાને કારણે આપણને આ વર્ષમાં સફળતાઓ ઓછી મળે, શક્યતાઓ ઓછી દેખાય છે. આ સમયમાં છે ને વરસાદ ઓછો થાય, દુધાળુ પશુઓ દૂધ ઓછું આપે, મનુષ્યની પીડા વધતી જાય અને અનાજનું ઉત્પાદન ઘટતું જાય, આગ લાગે, બોમ્બ વર્ષા થાય, એની ગરમીની અસર આપણે ભોગવવી પડે. આ બધું તો અત્યારે માનો કે આપણે ભોગવી જ રહ્યા છે, દુનિયામાં બધું થઈ જ રહ્યું છે. અને અત્યારે છે ને એક એવી ઘટના બનવાની શક્યતાઓ દેખાય છે કે ભાઈ વિશ્વના ફલક પર ટોચનો નેતા કોઈ પણ હોય આખા દુનિયાનો કોઈ પણ નેતા હોય એનું મૃત્યુ થાય ને એ અરાજકતા ફેલાવે, તો આપણે એને પણ ધ્યાનમાં રાખીને ચાલવાનું છે. અત્યારે આપણે જોઈએ છીએ કે ભાઈ ભારત દેશમાં અત્યારે જે વર્ષોથી જેને આપણે એક કોમી એકતા તરીકે એનું નામ આપેલું, એમાં અત્યારે વિખવાદ ઊભો થતો જોઈએ છે અને ક્યાંક ને ક્યાંક નાના મોટા ચમકલા થતા જોઈએ છે. તો મિત્રો, આ બનાવ પણ આપણા ભારતમાં ઘટી શકે છે. અત્યારે મ્યાનમારમાં, બેંકોકમાં ઘણી બધી જગ્યાએ અર્થક્વેક એટલે કે ધરતીકંપના આંચકા લાગ્યા અને આ બે દેશોમાં તો મોટી જાનહાનિ પણ થઈ. અત્યારે મ્યાનમારનો તો આપણે અંદાજ જ નથી લગાવી શકતા અને એ લોકોની સરકાર પણ આપણે ખરો આંકડો આપતી નથી. અને ભારત પણ ભારત પણ એક આવી જ ફોલ્ટ લાઇન પર બેઠેલો દેશ છે. મિત્રો, મ્યાનમારથી શરૂ થાય છે, બરાબર? મ્યાનમારથી શરૂ થાય છે, ત્યાંથી આસામ, આસામથી આગળ પશ્ચિમ બંગાળ થાય, ઉત્તર ભારત, દિલ્હી અને એ બધો વિસ્તાર જે સીધો જાય છે ને તે આગળ નીકળીને દરિયાના પેટાળથી લઈને પાકિસ્તાનનો કિનારાનો ભાગ અને મુંબઈથી લઈને વિદર્ભ સુધીનો જે દરિયા કિનારો છે, આગળનો કિનારો, તે બધું જ આમાં આવરી લેવાયું છે. અને આ બધા પ્રદેશો અત્યારે એક પેલા જ્વાળામુખીના મુખ પર બેઠેલા છે એવું કહેવાય. અને આ પ્રદેશોમાં ગમે ત્યારે કંઈક અનહોની ઘટના ઘટવાના એંધાણ આપણે ગ્રહમાનો બતાવી રહ્યા છે. આ બધી શક્યતાઓ છે. આપણે તો ભગવાનને પ્રાર્થના કરવાની કે ભાઈ આમાંનું કંઈ જ નહીં થાય, બધું સરસ રીતે પાર ઉતરે અને આપણે આપણા જીવનમાં સરસ રીતે આગળ વધી શકીએ. અત્યારે મિત્રો આપણો દેશ જે પ્રગતિ કરી રહ્યો છે એમાં કોઈ અડચણ ના આવે અને આપણે જે વિશ્વની મહાસત્તા તરફ આગળ વધી રહ્યા છે, આપણો નંબર ધીરે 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 આ રેન્કમાં ઉપર આવતો ગયો અને એમાં આપણે અત્યારે ઘણી સારી પ્રગતિ સાથે આપણા દેશનો વિકાસ જોઈ રહ્યા. આ બધું અટકી ન જાય એવી પ્રભુ પ્રાર્થના આપણે કરવી જ પડે. અને મિત્રો, બહુ ચોક્કસ રીતે કહું તો આપણે જે ગ્રહમાન જોઈએ ને તો એમાં આ ઘટનાઓ દેખાય છે. આ ઘટનાઓની શરૂઆત લગભગ થોડી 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 થઈ ગઈ, બરાબર? અત્યારે આપણે દુનિયાના ઘણા બધા દેશોમાં અને દેશોમાં પણ જનરલી આપણે જોયું ભારતની આસપાસના દેશોમાં આ ઘટનાઓ ઘટી રહેલી છે. તો મે બી કદાચ આપણા ભારત દેશનો પણ એમાં પ્રદેશ આવી જાય અને ત્યાં કોઈ મોટી જાનહાનિ થઈ શકે. તો આ બધી બાબતોને આપણે ધ્યાનમાં લેવાનું છે. તો મિત્રો, હવે જોઈએ ને આપણે થોડુંક જે ખગોળીય જાણકારી છે તેને જાણીએ. અત્યારે જોઈએ ને તો એવું કહીએ કે ભાઈ આસુરી શક્તિનો પ્રભાવ આપણા ભારત પર પડી રહ્યો છે અને આની અસર આપણા બજારો પર પડી રહેલી છે. અત્યારે જોઈએ તો આપણા શેર બજાર પર બહુ મોટી અસર છે, અમેરિકાના શેર બજાર પર મોટી અસર છે, ડોલર ઘટી રહ્યો છે. તો આ જે બધી વસ્તુઓ છે તે આપણા માટે મુશ્કેલીભરી સાબિત થઈ શકે. ભારતનું, અમેરિકાનું અને આખા દુનિયાના તમામ દેશોનું જે આર્થિક વાતાવરણ છે ને તે દોડાઈ રહ્યું છે. અત્યારે આજે જ સવારે મારે અમેરિકા વાત થઈ તો એવું મેં સાંભળ્યું કે ભાઈ ત્યાં અમેરિકામાં નાના મોટા દેખાવો, ટ્રમ્પ વિરુદ્ધના દેખાવો શરૂ થઈ ગયા છે અને લોકો ટ્રમ્પની સામે એના જે નિર્ણયો છે એનો વિરોધ કરી રહ્યા છે. તો આપણે આની પણ અસર આપણે ભોગવવી પડે. તો મિત્રો, અત્યારે જે એપ્રિલ મહિનો છે ને એપ્રિલ મહિનામાં ચાર દિવસ એવા આવશે જે દેશ દુનિયા માટે ખતરનાક સાબિત થઈ શકે. ચોવીસ, પચીસ, છવ્વીસ અને સત્યાવીસ આ એપ્રિલની તારીખો છે. એમાં જે ગ્રહમાન બને છે, જે ગ્રહોની યુતિ બને છે તે મુશ્કેલી સર્જી શકે છે. અત્યારે મંગળ કર્ક રાશિમાં નીચના થઈને ચાલી રહ્યા છે, તો એ કર્ક રાશિમાં જે મંગળ નીચ છે તો કર્ક રાશિ એ chandra ની રાશિ, પાણીની રાશિ છે ને એમાં મંગળ અગ્નિનો ગોળો પડેલો છે. તો મિત્રો, બહુ ચોક્કસપણે કહું તો આ સમયમાં જે ઘટના ઘટે ને એ દરિયાના પેટાળમાં ઘટે અને દરિયાના પેટાળમાં જો કોઈ જ્વાળામુખી કે કોઈ ધરતીકંપનો કોઈ વિસ્ફોટ થાય તો એનાથી મોટી સુનામી આવે અને આ સુનામી આપણા દેશના દરિયા કિનારાને બરબાદ કરી જાય. તો મિત્રો, મેં જે જાણકારી આપી છે ને તે આપણા માટે આપણી આખી તમિલનાડુ, કેરળથી કેરળથી લઈને આ બાજુ આખો જે આપણો દરિયા કિનારો છે કચ્છ સુધીનો, એ બધા પ્રદેશો પર જો સુનામી આવે તો એની અસર આવી શકે છે અને આપણો દરિયા કિનારો બરબાદ થઈ શકે છે. તે સિવાય આપણા દેશમાં મેં કીધું એવી રીતના આસામ, પશ્ચિમ બંગાળ, કલકત્તા, દિલ્હી, ઉત્તર પ્રદેશના ઉપરનો ભાગ અને આ બાજુ આગળ આપણું જે ગુજરાતનો ઉપરનો ટોચનો ભાગ છે તે કાશ્મીરનો અમુક પ્રદેશ અને ત્યાંથી દરિયાનો દરિયાના પેટાળથી થઈને એની અસર મુંબઈ થઈને આવે છે. ઉપરથી અસર આવે અને એ અસર મુંબઈના દરિયા કિનારાને થાય અને ત્યાં મોટી જાનહાનિ થવાની શક્યતાઓ છે. અને મિત્રો, મારા એકલાનું કહેવું નથી, વિશ્વના પંચાંગો કહે છે, વિશ્વના ઘણા બધા જ્યોતિષોએ વર્ષો પહેલાં આગાહી કરેલી છે કે ભાઈ એક સમય એવો હતો કે મરીન લાઇન્સ મુંબઈમાં કશું નહોતું.
તો એ જ વસ્તુ અત્યારે જો આવા કોઈ પ્રલયકારી સમય આવે તો મુંબઈ પાછું બરબાદ થઈ શકે છે અને મુંબઈનો દરિયા કિનારો, મુંબઈની વસ્તીને બહુ મોટું નુકસાન પહોંચાડી છે. અને મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે મુંબઈમાં બધી મોટી મોટી ગગનચુંબી ઇમારતો છે, તો આ જે ઇમારતો છે ને એને ધરતીકંપથી નુકસાન થવાની શક્યતાઓ પણ મોટી દેખાય છે. જો ધરતીકંપ થાય, એક નાનકડો હળવો આંચકો આવે, ભાઈ અત્યારે જેમ મ્યાનમારમાં આવ્યો સાત પોઈન્ટ સાત, તો આપણે મુંબઈમાં જો સાતનો પણ આવે ને ધરતીકંપ સાતની તીવ્રતાનો, તો પણ આપણે મોટું નુકસાન થઈ શકે. પણ અત્યારે આપણે તો એક જ વાત જાણીએ છીએ કે ભાઈ દુનિયાના અમુક પ્રદેશો અત્યારે જ્વાળામુખીના મુખ પર બેઠેલા છે ને જો એ જ્વાળામુખી ફાટે તો ઘણી મોટી જાનહાનિ આપણે ભોગવવી પડે. તો મિત્રો, આજે જાણકારી છે ને તેની જે માહિતી છે એ તમારે જાણવાની છે ને આતા જે તે સમયે આપણે સંભાળીને રહેવાનું છે. મિત્રો, આ બધી અસર મેં કીધું એપ્રિલ, એપ્રિલ પછી મે, મે મહિનામાં ચૌદ મે guru વૃષભમાંથી મિથુનમાં જશે અને મિથુનમાં ગુરુનું ગોચર, એ ગોચર પણ આપણને પીડા આપી શકે છે. આ સમયમાં વિશ્વમાં ખંડવૃષ્ટિ થાય, પાણીની ખેંચ વર્તાય. આ સમયમાં વિશ્વના, ભારતના ઘણા બધા પ્રદેશોમાં પાણી, મીઠું પાણી પીવા લાયક રહેશે નહીં અને એને કારણે ઘણી બધી અડચણો આપણે ભોગવવી પડે. આ સમયમાં રોજગાર ઘટતા, બીજી આર્થિક નુકસાની થતાં ચોર તસ્કરોનો પ્રભાવ વધતો દેખાય, લૂંટફાટ વધે, લોકો છીનાઝપટી કરે, નથી ખાવાનું નથી તો એ મેળવવા માટે લોકો લૂંટફાટ કરી શકે છે. અને આ સમયમાં છે ને જાનમાલનું નુકસાન થાય. અને મિત્રો, અત્યારે આપણે જે દેશમાં કોમી જે આપણી એકતા હતી એને તૂટતી જોઈ રહ્યા છે. ઘણા બધા સમજદાર લોકો આજે પણ બહુ શાંતિથી બેઠેલા છે, પણ નાના નાના જે વિઘ્ન સંતોષી માણસો છે એ દરેક કોમમાં હોય છે અને એ લોકો આ બધી વાદ વિવાદની પ્રક્રિયાઓ દ્વારા એવા વાતાવરણને જન્મ આપે છે જે દેશ દુનિયા માટે નુકસાન કરતા સાબિત થાય. તો આવી કોઈ અફવાઓથી પ્રેરાઈને ખોટા રસ્તે જતા નહીં અને પોતાની જાતને સંભાળજો. મિત્રો, ચૌદ મે પછી ચૌદ મે પછી આપણો જે પશ્ચિમ સિંધનો પ્રદેશ જે છે, ઉપરના ભાગમાં જે થોડું પાકિસ્તાનનો આગળનો ભાગ આવે, એ બધી જગ્યાઓમાં પણ બહુ મોટો ફેરફાર આવે અને એનાથી આપણે બહુ મોટા નુકસાન સહન કરવા પડે. વરસાદ છે ને, વરસાદની જે પેટર્ન છે વર્ષોથી ચાલી આવી એ એ બદલાઈ જાય. એ વરસાદની પેટર્નમાં બદલાય અને એ પેટર્ન જે હશે ને એ કદાચ વિચિત્ર હશે, જેનાથી દેશ દુનિયાને, દુનિયાના પાકને, ખેતીને, પશુ પક્ષીને, દુનિયાની જે ઝાડપાનની રચના છે તેને નુકસાન થાય. તો આજે ને કુદરતી પ્રકોપ થશે અને આ બધી અસરમાં રોગચાળો ફેલાવાની શક્યતાઓ છે, મોટી શક્યતાઓ છે ને એને કારણે પ્રજાને ખૂબ મોટા નુકસાનો થઈ શકે છે. તો અત્યારે દુનિયામાં વરસાદની, વાવાઝોડાની વાતો થાય છે, પણ અત્યારે દુનિયા ભયભીત છે ધરતીકંપથી. તો ધરતીકંપ થવાની શક્યતાઓ છે, એમાં મોટી જાનહાનિ આપણે દુનિયાના એક બે નાના દેશોમાં જોઈ શક્યા છે. અત્યારે જાનહાનિ થઈ ગઈ અને અત્યારે જે સમાચાર છે ને તેમાં બહુ સ્પષ્ટતા કરવામાં આવી છે કે ભાઈ મ્યાનમારમાં જે વસ્તુ બની એની ખરી માહિતી હજુ લોકો સુધી આવી જ નથી. ત્યાં શું બન્યું, કેટલા લોકોની જાનહાનિ થઈ એનો આંકડો અત્યારે પણ દુનિયા સામે નથી અને આના કારણે ત્યાં કેટલી જાનહાનિ થઈ એ નક્કી કરી નથી શકાતી અને ચોક્કસપણે આપણે એનાથી અજાણ છીએ. તો મિત્રો, આ જે ઘટનાઓ ઘટી છે એમાંથી આપણે કંઈક શીખ લઈશું અને પોતાની જાતને હંમેશા બચાવની પરિસ્થિતિમાં કઈ રીતે લઈ જવાય એની તકેદારી સાથે ચાલશું. આના પછી જે સમય આવવાનો મે, જૂન, જુલાઈ, પછી એમાં પછી આગળ આપણા ધાર્મિક તહેવારો આવશે ત્યારે પણ આપણને નાની મોટી તકલીફો પડી શકે છે. ને શ્રાવણ માસ આ વખતે જે રીતે આપણે વર્ષોથી ભગવાનની ભક્તિ કરીને ઉજવીએ છીએ એમાં કદાચ કંઈક નાની મોટી કમી આ વર્ષે વર્તાય તો નવાઈ નહીં. મિત્રો, છેક અઢાર દસ બે હજાર પચીસ સુધી આ બધી નાની મોટી ઘટનાઓનો સામનો આપણે કરવાનો રહેશે. અઢાર દસે guru મહારાજ કર્કમાં પ્રવેશશે ત્યાર પછી થોડીક રાહત આપણા જીવનમાં આવતી દેખાય. તો મિત્રો, ઓક્ટોબર મહિનો, દસમો મહિનો જે છે ત્યાં સુધી આપણે જીવનમાં નાની મોટી સમસ્યાઓનો સામનો કરવો પડે તેના માટેની તૈયારી કરીને ચાલવું પડશે. અને આ બધાની વચ્ચે છે ને બીજું એક રાહુનું ગોચર આવશે. અઢાર પાંચ બે હજાર પચીસના રોજ rahu મીનમાંથી કુંભમાં પ્રવેશશે. આ સમય પણ પ્રજાને કષ્ટ આપનારો સાબિત થશે. આ સમયમાં પ્રજાને નાની મોટી પીડા રહે, કોમવાદમાં થોડુંક વધારે ખરાબ અસર આપણે જોવા મળે. આ ચોમાસામાં વીજળીનો ભય રહે, વીજળી પડવાથી મોટી જાનહાનિ થાય એવા બનાવો બને. આ વર્ષમાં જે લોકો અન્નનો સંગ્રહ કરશે એ લોકોને ફાયદો થશે. અનાજ મોંઘા થશે અને અનાજ મેળવવું પણ થોડું અઘરું થશે. આ સમય gujarat માટે કેવો રહેશે ને એની એક નાની જાણકારી તમને આપી દઉં. આ સમય gujarat માટે શરૂઆતમાં ખૂબ સારો અને સફળતા અપાવનારો હશે. આ સમયમાં રાજ્યમાં સત્તા પરિવર્તનનો યોગ બનતો દેખાય છે, તો એમાં કંઈક નાની મોટી ઊંચ નીચ આવે. સત્તા કદાચ ભાજપની જ રહી, પણ મુખ્યપ્રધાન બદલાય અથવા કંઈક એવા બદલાવો આવે સેન્ટ્રલ ગવર્મેન્ટ તરફથી કે જે આપણે સ્વીકારવા પડે. અને મિત્રો, આ જે સમય છે ને, gujaratમાં ભ્રષ્ટાચારનો જે ભોરિંગ કહીએ આપણે, એનો બહુ મોટો ભરડો gujaratની પ્રજાએ ભોગવવો પડશે. આ સમયમાં gujaratમાં ભ્રષ્ટાચાર ચરમસીમા પર હશે, એનું એક નોંધ ચોક્કસ રીતે લખી રાખજો. કોઈ પણ નાનામાં નાનું કામ તમારે ભ્રષ્ટાચારને સાથે જોડીને કરાવવું પડશે, એ સંજોગો ચોક્કસ gujaratની પ્રજાએ ભોગવવા પડશે. મુશ્કેલી તો વધશે જ, પણ સરકારી ચમચાઓ પોતાનું વર્ચસ્વ જમાવી શકશે. તો મિત્રો, આજે છે આવનારા સમયની થોડી જાણકારી તમને મેં આપી, બરાબર? અત્યારે આપણે જે એપ્રિલ મહિનાની તારીખ જોઈએ અને મે મહિના પછીનો જે સમય જાણ્યા એની પર થોડું ધ્યાન આપજો, એને મહત્ત્વની રીતે ધ્યાનમાં રાખીને આ સમયમાં સાચવીને ચાલજો. અને મિત્રો, આવા જ્યારે સમયો આવે ને ત્યારે એક નાનકડી સલાહ આપું છું, એને અમલમાં રાખજો. આપણા ઘરમાં જે કંઈ બી પૈસા હોય તે, ખાવા પીવાનો સામાન, આપણી જીવન જરૂરિયાતની વસ્તુ અને દવાઓ હાથ વગી રાખવી. અને આ ધરતીકંપ જેવા સમયે આપણે આપણી જે કંઈ બી અસ્કયામત કહીએ, આપણી જે મૂડી કહીએ જેને આપણે, તેને આપણે સાચવવી જોઈએ અને એને એવી રીતે રાખવી જોઈએ કે ભાઈ કોઈ ખરાબ સમયમાં આપણે ઘર છોડવું પડે તો આપણે એ લઈને સાથે જઈ શકીએ અને હાથ વગી રાખજો, જેથી કરીને ધરતીકંપ કે એવા કોઈ બનાવ વખતે આપણે આપણી મિલકત જે મૂડી કહીએ આપણે, પૈસો, દાગીનો, સોનું એ આપણે લઈને જઈ શકીએ. પણ એવી રીતે પણ નહીં રાખતા અત્યારથી જ કે ભાઈ અચાનક કોઈ કોઈ લઈ જાય, બરાબર? તમને જ ખબર હોવી જોઈએ કે આ વસ્તુ અહીંયા છે અને એને આપણે કશે જવાનો કે નીકળવાનો સમય આવે તો આપણે એને લઈ જઈ શકીએ. તો મિત્રો, આ તકેદારી રાખજો. મેં કીધું તેમ ખાવા પીવાનો સામાન, બાળકોની દવા, ઘરના વડીલોની દવા અને તમારી પોતાની બી જીવન જરૂરિયાતની દવાઓ, થોડું અનાજ અને થોડી કેશ રકમ, રોકડ રકમ આપણે પાસે રાખશું, જેથી કરીને અંધાધૂંધીના સમયમાં આપણે આપણી જાતને સાચવી શકીએ, બાળકોને, વડીલોને સાચવી શકીએ અને જીવનમાં આપણી પોતાની જાતનો સ્વબચાવ આપણે કરી શકીએ. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.